સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારું મારા વિડીયોમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો, Massey Ferguson tractor વેચાવા માટે આવેલું છે. જે તમે Massey Ferguson 241 DI tractor વિડીયોની અંદર જોઈ રહ્યા છો, ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. મોડલ, કિંમત, ટ્રેક્ટર જોવા ક્યાં મળે, તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો, તે બધી વાત હું તમને વિડીયોમાં આગળ જણાવી દઈશ. તો વિડીયો આખો જોતા રહેજો અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો આવે મારી ચેનલ ઉપર એ બધા તમને જોવા મળી જાય. કેમ કે આવા વાહનોના વિડીયો મારી ચેનલ ઉપર આવતા રહેતા હોય છે, તો એ બધા તમને વિડીયો જોવા મળી જાય. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો આખો જોતા રહેજો. વાત કરીએ Massey Ferguson ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં તમને જોવા મળશે. એકદમ સાચવેલી કન્ડિશનમાં તમને ખેડૂત ભાઈઓ ટ્રેક્ટર જોવા મળી જશે. બાકી કન્ડિશન વિડીયોની અંદર તમે જોઈ શકો છો. Massey Ferguson 241 DI tractor 2013નું model તમને જોવા મળશે. જે Massey Ferguson tractor જોઈ રહ્યા છો, 2013નું મોડલ તમને જોવા મળશે. સાદા સ્ટેરિંગમાં ટ્રેક્ટર છે. બાકી કલર કન્ડિશન અને ટાયર કન્ડિશન એકદમ સારા છે, તમે વિડીયોની અંદર જોઈ જ રહ્યા છો. ઓટોમેટિક હુકમાં ટ્રેક્ટર છે. બાકી જે કન્ડિશન વિડીયોમાં તમને ટ્રેક્ટરની જોવા મળે છે તે જ કન્ડિશન રૂબરૂમાં પણ જોવા મળી જશે. બાકી કન્ડિશન વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ જ રહ્યા છો. ટાયર એકદમ સારા જોવા મળશે. 70થી 80% જેવા મોટા ટાયર જોવા મળશે અને 60-70% જેવા નાના ટાયર તમને જોવા મળી જશે. બાકી ક્લિયર કટ કન્ડિશન તમે વિડીયોમાં જોઈ જ રહ્યા છો. એકદમ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. બે ઓનરમાં ટ્રેક્ટર જોવા મળશે. જે તમે Massey Ferguson tractor જોઈ રહ્યા છો તે બે ઓનરમાં જોવા મળશે. બે ઓનર છે ટ્રેક્ટરના. બાકી કમ્પ્લેટ સાચવેલી કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર છે. બાકી કન્ડિશન તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે 3,30,000 કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો, ભાઈ સાથે બેઠક કરશો એટલે કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. એટલે કિંમત ભાઈએ અંદાજિત રાખેલી છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ સત્તાપર, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર અને રાજાભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળશે. રાજાભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ Massey Ferguson tractor લેવું હોય તે રાજાભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો રાજાભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.